જય માતાજી મિત્રો. તો આજે આપણે કૈયારીમાં જે જીવાભાઈની ગાય છે ત્યાં આપણે આવ્યા છીએ. જીવાભાઈ જે વર્ષોથી કાંકરેજ ગાય રાખે છે અને પહેલાં તમે પાછળ સીન આખો જોઈ લ્યો કે આવી જ રીતે જે રહેવાની જે સગવડ છે એ રીતે રહેવામાં ને બધું હાલે છે, બરોબર ને જીવાભાઈ?
હા હા, જંગલમાં ગામ નથી અહીંયા
અને જીવાભાઈ, પહેલાં તો તમે કેટલા વર્ષોથી ગાય રાખો છો એ એના વિશે થોડુંક કહો.
અમારે, એટલે કે અમારો બારોટ આવે ને બારોટ, તમે શું કહો?
હમ અમે બારોટ જ કહીએ.
આપણા નામ ચોપડા શું બારોટ લગભગ આઠ નવ પેઢીથી ગાય છે, નવ પેઢી થઈ બારોટના ચોપડા લખેલ છે.
હા, બારોટ બારોટ જ કહીએ. આઠ નવ પેઢીથી, બરોબર બરોબર
આ રાજસ્થાનના તો હું ગાય હતી, કચ્છમાં ત્રણ ચાર પેઢી થઈ ગઈ.
બરોબર. તમારું મેઇન ઓમ રાજસ્થાન, સિરોઈ રાજસ્થાન.
શિરોઈ રાજસ્થાન, કચ્છમાં આવ્યા લગભગ ઘણા વર્ષ, ત્રણ પેઢી થઈ ગઈ.
ત્રણ પેઢી થઈ ગઈ.
હા, ત્રણ પેઢી.
અને હાલમાં ટૂંકમાં અહીંયા જ કૈયારીની બાજુમાં.
કૈયર કઈ આ કૈયર આપણું ગામમાં કૈયર રહેવાનું, પણ આપણે જંગલમાં ગાયા માટે રહીએ.
બરોબર. હાલ આપણી પાસે કેટલી ગાયું ટોટલ?
કૈયરીમાં તો ગાયો છે લગભગ ત્રણ હજાર પાંત્રીસો બધી કૈયર.
ત્રણ હજાર પાંત્રીસો. અને આપણી આપણી ટોટલ કેટલી ગાયું?
આ અહીંયા હજાર આઠસો ગાય છે.
હજાર આઠસો ગાયું, બરોબર.
હા, બધી હજાર આઠસો.
અને જીવાભાઈ, જૂના તે જે તમે આખલા તમારા ગાયોમાં રાખ્યા હોય એના વિશે થોડુંક કહો.
હા હા, પેલી આખલા જૂના ઘણા રાખતા અમે.
હમ
અમુક અહીંયા કચ્છમાં સારી ગાય દરબારોની, બીજી જતોની ગાય સારી હતી.
હમ હમ તમે તમે જે જૂના આખલા રાખ્યા હોય એના વિશે થોડુંક કહો.
હા, જૂના અમુક એક પેલી ધમોડિયો આવ્યો હતો.
ધમોડિયો, બરોબર.
હા, પછી એના પાછળ એક ઝાંઝરીયો આખો આવ્યો.
ઝાંઝરિયો, ઝાંઝરિયાની શું લાઈન?
ઝાંઝરીયો ઝાંઝરિયાની એ કાળો હતો, ધમોડિયો મુજરો આખો હતો.
બરોબર બરોબર બરોબર.
સારી હતી બધી દૂધવાળી દૂધ પરથી.
દૂધવાળી હશે ને લાઈન?
પછી અમુક અને આખલા ઘણા આવ્યા, એક ઈળસીયો આવ્યો, પછી પિયોળીઓ, ઘણા આખલા.
હમ બરોબર બરોબર
પછી હરણીયો આવ્યો અમુક અને એક સુભાષણી હરણીયો આવ્યો હતો.
બરોબર બરોબર
પછી એક સામાજિક હરણીયો આવ્યો હતો.
બરોબર.
હમણાં હાલ ઘડી ધાલીઓ વસે આવ્યો હતો. હમ હા, એ ધાલિયો, હા, એ ધાલિયો ત્રણ વાર રહ્યો.
ઢાલિયો, જે ગોપાલભાઈને આપણે વસ્ત્રાલ આપ્યો હતો એ.
પછી હાલ ઘડી જો અમારી ગામ છે એ લાલભાઈ કને આવ્યો, એ ઢેલિયો છે લાલભાઈની ગાયનો.
બરોબર બરોબર. અ હાલ જે ગાયું છે, મેં જોયું કે જૂની ગાયું હતી ખૂબ હાર્ડમાં ને ખૂબ ઊંચી થતી.
એ હાડમાં આમ થયું છે,
અત્યારે જે ગાયું છે એ હાર્ડમાં ઘટી ગઈ, એનું કારણ કારણ જે આ બાવળ થયો એ કે?
હાડમાં બાવળ થયો. અને બીજું શું છે કે પેલી માણસો દૂધ બૂધનું કાંઈ હતું નહીં, એટલે ધવારતા ધવારતા અને વલોણા કરતા, એટલે વલોણા એટલું દોતા ને પછી સાસ બનાવતા, સાસ પીતા વાસડા, જંગલમાં ચરવા એ હાડ કરતા.
હમ હા હા હમ હા બરોબર.
હમણાં તો શું દુઃખી ને દુઃખી રહે, જેવો જન્મે એવો ગાય તો દોઈ લી ને ને ચરો હોય નહીં, ચરા સોના ઉપર હાડ કરે, એટલે એ દોઈ દોઈ બિચારા મારી નાખે.
હા બરોબર. માણસોને દૂધનો મોહ લાગી ગયો. હા બરોબર. હા બરોબર.
પછી ખાણ મુઠ્ઠી કરે, ખાણ માંગો બહુ.
ખાણ મોંઘા.
હા, ભૂસાના પંદરસો રૂપિયા છે, ખાંડના બે હજાર ને દૂધના ત્રીસ પાંત્રીસ ચાલીસ ગાયના.
બરોબર બરોબર. તમે તો બધું ચરવા ઉપર જ બધું હાલતું હશે ને આપણું તો બધું?
બસ ચર ચરા ચરા. આ જંગલ હમણાં કાંઈ છે, હમણાં તો ખાલી આ ચરો સાંજે દાતાર મૂકે ચરા ઉપર રહે ને પછી જંગલમાં ફેરવી આવવાનું બધું છે.
બરોબર.
ચર વગડામાં રખડી રખડીને આવે સાંજે, પછી સાંજે થોડુંક નાખીએ, પરતભાઈ મૂકે નહીં.
આખો દિવસ ચરવા ઉપર જ હાલે. બરોબર. હમ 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 હમ
અમુક ગાયો ટકી બધા દાતારાને લે.
બરોબર.
આ સાત આઠ દસ વર્ષ થઈ ગયા ને દાંતોના લીધે જ ગાય છે ને ગાય એકે ના અકસ્માત.
હમ બરોબર.
અકસ્માત શું છે કે એક બાવળ ને એક ચરો ન હોય, પછી માણસોને એવી શોખ નથી બિચારા ભેંસો ઉપર પડી ગયા માણસો બધા.
બરોબર. હા
ભેંસોમાં શું કે દૂધના ભાવ સારા વેચાય તો કિંમત આવે,
હા, બરોબર છે.
માણસો ભેંસો ઉપર. આ તમને શું અમુક દાતાર પર્વતભાઈ છે, બરાબર?
હમ પરબતભાઈ.
પર્વતભાઈ કને અમુક ગાયો દસ હજાર જેવી જાય.
હમ
પછી કૈયરીની ગાય અમુક સાતસો આઠસો નવસો ગાયો લાલભાઈ સંભાળે, એ કૈયરી થોડી ગાય અડધી સંભાળે.
હમ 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 હમ
બીજો ભાઈ મનોજભાઈ છે, દેવસન બાપા સિયાસર.
હા.
પછી એ ગઢની સંધુમાં છે ને એ એનો ભત્રીજો એનો ભણે જ છે, દીપકભાઈ કરીને છે.
હમ હમ હમ
એ પણ ઉનાળામાં અમુકમાં એ બહુ આપે, ઉનાળામાં બહુ ટેકો કરે, બે ત્રણ મહિના એ આપે.
બરોબર બરોબર. બરોબર.
એટલે દાંતરના લીધે એ ટકી રહી, નકર ગાય ન હોય.
અને બીજું મેં એ જોયું કે તમારી જે ગાયું છે ને, મેં આપણે અમે આવતા હતા ઘેરામાં, અને કે જે તમારી ગાયું છે એ આમ એકદમ તેજ છે કે ભાઈ નવો માણસ આવે ને તો એકદમ સીધી ઊભી થઈ જાય ને સીધી ઘેરી લે.
હા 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 એ તો મારે જાય. હમણાં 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 ધોળે ગયા છે ને, હમણાં બહાર આપણે નીકળી તો હમણાં તો મારે.
હમ હમ બરોબર.
આપણે બહાર જઈએ ને તો મારા પાસે ના આવવા દે તમે.
હા હા. બરોબર. એટલી તેજ.
હા, એ અંદર આપણે બહાર અંદર ઊભી છે ને બહાર જઈએ હમણાં દોડીને પાછળ પડી જાય.
બરોબર.
એટલે બીજો માણસ આવે તો એને મારવા જાય, જો બાજે તો મારવા આવે.
પણ આ હજી કાંકરેજ હોય નાનપણથી જ એટલી સમજુ હોય ને.
હા, બહુ બહુ ના નહીં બચ્ચું હોય ને હમણાં બચ્ચું થોડા દિવસ થતા પછી તો બોલાશે દોડતું હશે. હા, બચ્ચા એ બચ્ચું એ નામ કશે લઈ આવશે.
દોડતું આવશે એમ. બરોબર.
કાંકરેજ વસ્તુ
અત્યારે તમારા બધા નાના બચ્ચા એ ક્યાં આખલાના?
એ અમુક આવે ને ધોળા, એ અમુક છે અમારા ગાયમાં ને ઢાલીઓ ઢાલીઓ એના છે.
હા હા. બરોબર.
અમુક છે જસાભાઈ કને એક છે રાવતીઓ, બે બે જસાભાઈ બે ભેગા હતા ઉનાળામાં, ઉનાળા બે આખા હતા.
જહાભાઈ કને. બરોબર. બરોબર. હમ હમ બરોબર, બે આખાના.
અમુક એના છે, અમુક એના છે, બે આખા બે ના.
અને આપણે ગાયોમાં દૂધ કેવા સરવા ઉપર?
દૂધ સારી સાકરી હોય તો પાંચ છ લીટર કરે, પાંચ છ લીટર.
પાંચ છ લીટર કરે. બરોબર.
હમણાં બિચારી ભૂખ મરો છે, પણ સારી સાકરી તો પાંચ છ લીટર દૂધ કરે.
હમ હમ બરોબર.
હમ એટલે દૂધ કરે.
ને બીજું આપણે તમે તો વર્ષોથી જો ગાયું રાખો હો અને કાંકરેજ ગાયોનું કરો હો, તમારે આપણે એક અનુભવને એક રાય તમારી લેવી છે કે ભાઈ જે આપણે જૂની નસલની ગાયું કોઈને કરવી હોય અથવા તો સારી ગાયું કરવી હોય, સારું સુધારવી હોય, એના માટે કેવો આખલો રાખવો પડે?
હમ હમ એ તો માલધારી જૂના માલધારી એને પૂછીને લેવો પડે.
બરોબર.
સારી ગાયનો, પછી ગાયનો સારો બહુ સારો વેલો હોય એ જોઈને લેવો પડે.
હમ
કેમ નામ વાસરો આખલો લઈ આવે તો એ ગાયો ન થાય.
ગાયો ન પાકે.
અમુક ઠકાણે જૂના વથાણ હોય ને, કોઈ પેઢીથી ગાય હોય એનો એ સારો જ થાય, એનો સારો.
હમ હમ એનો સારો બને.
જ્યાં ત્યાં લઈ આવે તો એ તો ન થાય.
બરોબર.
પણ અમુક સાત સાત આઠ આઠ પેઢીથી ગાય રાખતા એને કારણે આખલો સારી ગાયનો હોય તો એ સારો થાય.
હમ મેં જોયું તમે અમુક અમુક ગાયો તો એમને સેલાયા વગર પણ દોતા હોય તો પણ દોવા દે.
હા, ન્યૂઝ જરૂર ને. હમણાં તમે ગાય ભાઈ દોશે છોકરો બોળકી છે પેલી પેટી, ના ન્યૂઝ હોય ના વાસડું હોય, આમ એમને એમ દશે.
બરોબર. હમ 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 એમને દોવા દે.
તમારે જોઈને વિડીયો લઈ લેવાનો, હમણાં મેળશે.
બરોબર. વાહ ભાઈ વાહ. તો આપણે જોઈએ હમણાં એક ગાય દોવાની છે.
હા, હમણાં મેળશે.
જેવો આખલો એક નંબર. આની શું લાઈન આપણે બોલાયો બોલાયાનો છે. વાહ ભાઈ વાહ. ઉંમર કેટલી થઈ આની?
બરોબર. જુઓ તમે આખલો. આ બાજુ સુરેશભાઈનું જરાક મોઢું બતાવી દેજો. આપણે સુરેશભાઈ યુટ્યુબર જ છે, એ પણ યુટ્યુબમાં એની ચેનલ છે સુરેશ દેવાસી કાંકરેજ કાવ, ને બધી આપણી કાંકરેજ ગાયો આ બાજુ છે. તમે જુઓ, એ બધી બતાવે છે. જુઓ, અને હાલ જે આ કાંકરેજ ગાય બોલાવી છે આ બાજુ, એ ગાયને વાછડું નથી, છતાં એ કાંકરેજ ગાય હવે દોઈને તમને બતાવશે. જોજો તમે, વગર વાછડે એ ગાય તમને વગર વાછડે અને વગર છેલાએ એ ગાય દોવા આપશે. વાહ ભાઈ વાહ, આવું બહુ ઓછું જોવા મળે કે જેમાં વગર વાછડે ગાય દોવા દેતી હોય. અને જોકે વગર વાછડે દોવા દે પણ વગર ખાણ અને વગર છેલાએ દોવા દે એ બહુ મોટી વાત કહેવાય. જુઓ તમે, ગાયને પણ અહીંથી તમને બતાવી દઉં. જુઓ, નહીં ખાણ, નહીં છેલાયું, નહીં વાછરું, કાંઈ પણ. સીધી ગાયને બોલાવી અને સીધી ઊભી રહી ગઈ. બાકી આમ જોવા જાવ તો જેમ કીધું એમ કે ટોટલ બધી કહેવાય ને કે હજાર જેવી ગાયું છે અને એ બધાનું એ ચરવા ઉપર જ નિભાવ થાય છે અને બધાનું ચાલે છે. જુઓ, અને બધામાં સારા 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 નંદી મૂક્યા છે. આ કઈ ગાયનો વેલો?
આ એલચી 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 મારો.
એલચી માયલો.
આ જીગર જીગર
સિંગ સિંગ સિંગની બહુ જાડી આવે.
જીગર ખોડિયા વાસળી લઈ ગયો ને જે કાળી એલચીની વડ આને છે.
હો હો, હા હા, બરોબર
જીગર લઈ ગયો વાસળીની
બરોબર. બીજી એક જૂની ગાય હોય તો એ થોડીક બતાવો. જૂની ગાયો માયલી
એમ ને. આ જૂની છે.
બીજી આ બાજુ બેઠી છે.
હમ
બરોબર.
આ આ આ જૂની ગાયની છે.
આ દોવે એ જૂની ગાયની એમ ને?
શણગારી શણગારી.
શણગારી. બરોબર.
આ બેઠો લાલભાઈની ઢેલ કરી ગયા છે, ઢેલનો છે.
કયો આ બેઠો એ ઢેલનો?
હા, ઢેલી
વાહ.
બાબુ લાકડી ઊભો કરો. હા, ગાયના ગાયના મારે આમ આમ દીજો.
હા, ના ના, નહીં મારે.
ઢેલનો આખલો છે એમ ને?
હા, ઢેલ જરમભાઈ ભાઈ લાલભાઈ છે અમદાવાદ કઠવાડા, લાલભાઈની ઢેલનો છે.
હા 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 હા
ઢેલ કાળે એમણે છે અહીંયા Gausala.
હા, જોઈ જોઈ, બહુ
કાળી મોટી રહી.
કાળી ટૂંકો બહુ રૂપાળે સિંહ આંચળ જતા રહ્યા એ ગાય
મોટી રૂપાળી ઢેલ. હા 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 હા, એક જ આચર છે.
એ કે આંધળો છે.
બરોબર
બીજું જૂની ગાયનો વેલો છે ધમોડ બોલાવ્યા.
બરોબર.
હા,
આખલો બહુ ભલો.
હમ એને માં તો બહુ ભલે છે.
હા, એની માં પણ બહુ ભલી. આનો આખલાનો બાપ કયો? આપણો ઢાલિયો પારેવો.
પારેવો પારેવો પારેવાનો છે.
બરોબર, પારેવાનો છે.
એ લાલભાઈ આપ્યો ને આપણે.
બરોબર
લાલભાઈ અમારે પૈસા નહીં લીધા, ભેટમાં ગાય માટે આપ્યો.
બરોબર, ગાય માટે આપ્યો.
હા, ગાય લાલભાઈ આપ્યો,
હા, આખલો બહુ સારો બનવાનો.
પારેવાનો.
અમારા બેઠી
એના બચ્ચા સારા આવે છે બધી.
મેં કીધું ગાય આડી.
બાકી આ ઊભી થઈ ગઈ કઈ ધમોડ,
એ ધમોડ. હા, એની હા એની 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 બેન લઈ ગયો જનમભાઈને, એ રોહિન કને છે ધમોડીની બેન કોલવાડા, એના પાસે એની બેન છે મુજરી વાળ કે
એના સિંગ ને બધું બહુ અલગ જ છે આખું. રોહનભાઈ કોલવાડા. બરોબર બરોબર બરોબર. હમ ગાયો પણ બહુ જૂની હાચવી છે તમે બધી.
અમુક બીજા છે મોટી મોટી ગાય.
હમ આના આના બચ્ચા આવી ગયા
ગોંડિયન ગાય કેટલી ગોંડિયન?
છે ને.
આના?
હા, આના બચ્ચા આવે વાસી છે અમુક અમુક
બરોબર, મોટા આવી ગયા એમ.
હોય.
બરોબર બરોબર.
અમુક ઠંડી ગાય છે ને મારી ઠંડી ગાયમાં ઠંડી
તમારે ગાય આમ છૂટી જ તમે દોઈ લ્યો, બાંધવાની સિસ્ટમ જ નહીં?
ના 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 ના, છૂટી છૂટી બાંધ બાંધે કોઈ ના બોલીએ.
છૂટી જ દોઈ લેવાની, હલે જ નહીં ગાય. વાહ, સારામાં સારું.
હા, ઓલી જૂની ગાય ને જો એમાં આવો જૂની ગાય.
ઝાંઝરી રાય બધી જૂની.
આ બેઠી મુજરી છે ને, આખરાની બાજુમાં જાંજરી છે, હું મુજરી બેઠી રાય, પછી જૂની ગાય.
હમ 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 બરોબર. હા, માથું નીચું કર્યું એ ગઈ?
હમ
માથું નીચું કર્યું એ ગઈ કઈ?
હા, એ મધર આ મુજરી બેઠી.
મધર. બરોબર. તમે કહો એમ જે ખોરાક આને મળે તો આનું હાર્ડ થાય આગળ.
ખોરાક મૂળ શું તકલીફ થઈ છે, ખોરાક ઓછી મળવાથી હાથ નથી કરતી.
હમ
અમુક ગાય જૂની આ ગાય ઊભી કરો બાબુ, તમે ઊભી કરો કેટલી હાથ છે બધી.
હા,
અમુક શું હમણાં બિચારી હાથ વાડકી નથી કરતી અમુક મુજડી.
બરોબર. આજે મુજડી ગાય છે ને, આખલા પાસે બેઠી છે.
આ મુજડી બેઠી આખલા ખાને ઓલી પછી આ એલચી આપણે જોઈએ એ હાડવાળી બહુ છે, એમ નીચે બેઠી છે, પાછળ બેઠી હોય જાંબુ જાંબુ હું હાડવાળી.
બરોબર
પણ હમણાં બિચારી હાથ નથી કરતી. અમે શું કરીએ, એની ભૂખ નીકળતી નહીં, શું કરીએ?
બરોબર. હમ હમ
સારા ઘાસ ના મળે, ચારો ચરવા ના મળે, પછી દુઃખમાં દુઃખમાં જરી આજે આ છે જોઈ લે.
વાહ ભાઈ વાહ. હાડ છે ગાયને.
હમ હમ હમણાં હમણાં હાથ નથી કરતી કાંઈ.
હા, ગાય હાડવાળી છે.
હમણાં થોડુંક ચરવામાં બહુ નથી મજા આવતી.
હા, બરોબર.
સુખી થાય તો હાથ કરે. માણસ તો આપણે દુઃખી હોય, નેનો હોય નેનો સુખી ઘરનો છોકરો કેટલો હાથ કરે, અમુક મજૂરી કરતા એના છોકરામાં કેટલો ફરક હોય.
હમ. હા હા હા, બરોબર છે.
સુખી ઘરનો છોકરો તો શું હાથે એટલે એ દસ વર્ષમાં કેટલો લાગે ને દુઃખી ઘરનો છોકરો એટલો હોય દસ વર્ષનો, સમજ્યા?
હા હા, બરોબર.
એટલે બધું ખોરાક માટે છે, સમજ્યા?
હા, ખોરાક માથે છે.
ખોરાક માટે ખોરાક ઓછી થઈ
મેં ખોરાક માથે ને આપણી ચાકરીને કઈ કઈ રીતે આખું કરી છે.
આમાં આમાં વળતર હોય ને તો આપણે ઘણી એની ચાકરી કરાવ, હાડ કરાવો.
હમ. બરોબર.
આપણને સો રૂપિયા દૂધના લીટર સો હોય તો ચાર લીટર દૂધ કે ચારસો ગાય આપે, તો બસો ગાયને ખાવાના બસો આપણે બચે ને, ન બચે?
હમ. હા, બરોબર. હમ હમ
અમુક ખેડૂત બે ગાય રાખે તો એક ગાયનું વેચી મારે ને એક ગાયનું ઘરે રાખે, પણ કારણ કે ભાવ હતો ને, નકર દૂધનો ભાવ ન બિચારા ખવારે ચરાના ખાંડ ના તૂટે એટલે કાઢી નાખે, Gausala મૂકી આવે, ભેંસ રાખે, શું કરે?
હમ. હા, બરોબર. હા, બરોબર. હા, બરોબર. હા, બરોબર. હમ હમ.
એવું બધું થઈ ગયું.
એટલે
ગાયોનો બિચારી બહુ માઠી છે, પણ આ તો ઠીક છે, બિચારા દાંતરો ટકાઈ રાખે, કેટલા દી ટકે
હા, બરોબર. હા હા, જુઓ તમે ગાયો બધી બાકી.
દાંતાના લીધે ટકે એ. હવે ચા પાણી પીશો?
હો.